44 વર્ષથી ઉજવાતા વિશ્વ શાંતિ દિવસ નિમિત્તે શાંતિના ધામ ચાણસદ ખાતે સમૂહમાં શાંતિ પાઠ યોજવામાં આવ્યો હતો. 21 સપ્ટેમ્બરને સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા છેલ્લા 44 વર્ષથી ઉજવાતા વિશ્વ શાંતિ દિવસ વિશ્વ વંદનીય પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ કે જેઓનું બાળપણનું નામ શાંતિલાલ હતું, તેઓ સદેહ પૃથ્વી પર 96 વર્ષ રહ્યા અને જીવનની દરેક ક્ષણ નવખંડ ધરા પર શાંતિ માટે પ્રયત્નશીલ રહ્યા. તેમની અંજલિ રૂપે બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા દ્વારા તેઓના પ્રાગટ્ય સ્થાન શાંતિનું ધામ ચાણસદ ખાતે સંસ્થા પૂજ્ય સંતો સહભાગી ભક્તોએ સમગ્ર નારાયણ સરોવર પરિસરમાં સમૂહ શાંતિ પાઠ કરી સમગ્ર વિશ્વમાં શાંતિ પ્રાર્થના કરીને શાંતિના ધામમાં શાંતિના ગામમાં શાંતિ પાઠ કરી યથાર્થ રીતે વિશ્વ શાંતિ દિવસ ઉજવ્યો હતો. સાથોસાથ ભાદરવા માસની અમાવસ્યા એટલે શ્રાદ્ધ પર્વનો પણ અંતિમ દિવસ પૂજ્ય સંતોએ ઉપસ્થિત ભક્તોના પિતૃઓના મોક્ષાર્થે વિરાટ વૈદિક મહાપૂજા કરી વિશ્વ શાંતિ દિવસે પિતૃઓના આત્માની શાંતિ માટે પણ મંગલ કામના કરી હતી.
આજે 21મી સપ્ટેમ્બર એટલે વિશ્વ શાંતિ દિવસ છે અને સાથે સર્વ પિતૃ શ્રાદ્ધ પણ છે.
સાથે સાથે પ્રાસાદિક નારાયણ સરોવર, જે સરોવરમાં પ્રમુખ સ્વામી મહારાજે શૈશવ કાળમાં ખૂબ સ્નાન કર્યું છે.
આજે આ પ્રમુખ સ્વામી મહારાજના પ્રાગટ્ય સ્થાન ચાણસદની અંદર આપણે વિરાજમાન છીએ.
ભારતની તમામ પવિત્ર નદીઓના પાણી એકત્રિત કરવામાં આવ્યા છે.
પ્રમુખ સ્વામી મહારાજનું બાળપણનું નામ હતું શાંતિલાલ. આ ગામથી એમણે સમગ્ર વિશ્વની અંદર શાંતિનો પ્રચાર પ્રસાર કર્યો.
નર્મદા નદીના નીર વડે આ સરોવરને છલકાવવામાં આવ્યું છે.
ઘણા લોકોના જીવનની અંદર વ્યસન દૂર કર્યા, ઘણા પરિવારની અંદર પારિવારિક શાંતિ સ્થાપિત કરી અને સમગ્ર વિશ્વની અંદર 1500થી વધારે શાંતિના ધામ સમાન મંદિરો તૈયાર કર્યા.
પ્રમુખ સ્વામી મહારાજે નર્મદા નદી ઉપર નિર્માણ પામેલ સરદાર સરોવર ડેમ માટે ખૂબ પુરુષાર્થ અને પ્રાર્થના કર્યા હતા. તેને અંજલિ અર્પવા માટે સરકારશ્રી તરફથી નિયમિતપણે નર્મદા નદીનું પાણી આ નારાયણ સરોવરમાં આવે તેની અદ્ભુત વ્યવસ્થા કરી છે.
શાંતિ દૂતો સમાન 1200થી વધારે સંતો આ સમાજની અંદર વિચરતા કર્યા. આટલું વિરાટ વિરાટ શાંતિનું કાર્ય સમગ્ર વિશ્વની અંદર પ્રમુખ સ્વામી મહારાજે કર્યું છે. તે નિમિત્તે આજે આ શાંતિના ધામ ચાણસદની અંદર આપણે સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞ અને સાથે સાથે વૈદિક મહાપૂજા આપણે અહીંયા કરી રહ્યા છીએ.
આવા મહાપ્રાસાદિક નારાયણ સરોવરની પણ મહાઆરતીનો લાભ પ્રાપ્ત કરીએ. સાથે સાથે આપણા પિતૃઓ તેઓના મોક્ષાર્થે સર્વ પિતૃઓનું
આપણા સૌના જીવનની અંદર પણ શાંતિ પ્રસ્થાપિત થાય તે ભગવાન અને સંતના ચરણોમાં પ્રાર્થના.